નવા માકા ગામની આ પ્રેસ ન્યૂઝ દ્વારા મને હમણાં જ જાણ થઈ અને એ બાબતે હું કહેવા માગું છું કે પાર્ટીને હમણાં થોડા દિવસો પહેલાં એક વીજ ચોરીનું દંડ બિલ પાઠવવામાં આવેલું હતું, જે હજી સુધી અરજદારે બિલ ભરપાઈ કરેલ નથી. અને એ કનેક્શન બે હજાર વીસમાં અરજદાર દ્વારા માગણી કરેલી હતી, એટલે એ મારા સમયગાળા પીરિયડમાં ઘટના બનેલ નથી, એટલે એની જાંચ ચાલુ છે અને જે બી આઉટ આવશે એની પછી આગળ કાર્યવાહી કરીશું.
સાહેબ, આપની બદલી થવાના પણ સમાચાર સામે મળી રહ્યા છે, શું વિગત છે?
મારી બદલી મેં પહેલેથી માગણી કરેલી હતી વતન માટે, તો એ હેતુ અન્વયે મારી બદલી થયેલ છે, નહીં કે આના આનાથી મારી બદલી થઈ છે.
શું નામ આપનું?
મારું નામ એડી પટેલ.
ઠાકોર, મારું નામ વનારસીજી મફાજી, ગામ નવા મોકા. મેં લગભગ સાતેક વર્ષ થઈ ગયા છે. સાતેક વર્ષથી મારે બીપીએલનું મીટરનું ફોર્મ ભરાયેલું હતું. મીટર આવી ગયું હતું, તે છતાંય મારે બિલ આવ્યા જતા હતા, પણ એ મીટર હજુ હાલ મારવા આવેલા નથી. તે છતાંય હું વારંવાર મીટર ભરવા જાઉં, પછી હું અરજી કરું તો કોઈ અરજી મારી સ્વીકારતા નહોતા.
અત્યારે શું છે, તમે તમામ બિલો ભરેલા છે?
તમામ બિલો ભરે છે. પછી મેં ઓકળી નાખી હતી, તે ઉપરથી મારી ઓકળી પકડી વહેલા સાત વાગે આવીને. મારે અંધારે રહેવું એટલે મારે જીવજંતુની બીક તો લાગે ને. મારે બચ્ચા છોકરા નાના નાના, એટલે છોકરાને પછી ભણતરમાં પછી લેસન બેસન કરવું હોય, સાંજે સાત વાગી જાય, શું લેસન કરે અંધારે?
તમે જે તમને દંડ ફટકાર્યો એ દંડ ભર્યો છે?
દંડ દસ નથી ભર્યો. દસ હજાર રૂપિયા દંડ આલ્યો છે. સત્તય બિલ આવતો મારે ઓકળી મેં નાખી હતી, તે છતાંય મને દસ હજાર રૂપિયા દંડ ફટકાર્યો.
તમારી માગણી શું છે?
મારી માગણી આ મારો ન્યાય મળવો જોઈએ અને મારું મીટર મળવું જોઈએ.